ધાનેરા તાલુકાના નેનાવા ગામે બોર્ડરની ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે રાજસ્થાન તરફથી આવતી આઈસર ગાડીને ચેકપોસ્ટ ઉપર રોકાવી તપાસ કરતા તેમાં ખાખી પુઠ્ઠા ભરેલા હતા અને નોટબુકો ભરેલ હતી. પરંતુ આ બાબતે પોલીસે વધુ તપાસ કરતા તેના નીચે દારૂની પેટીઓ મળી આવતા પોલીસે ડ્રાઈવરને પકડી પાડી તપાસ કરતા તેમાંથી મોટી માત્રામાં દારૂ મળી આવ્યો હતો. નેનાવા ચેકપોસ્ટ ઉપર ફરજ ઉપરના ભૂરાભાઈ તથા કુલદીપસિંહ તથા તેમની ટીમ પોલીસ વડાના આદેશથી ચુસ્ત વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે રાજસ્થાન તરફથી આવતી આઈસર ટ્રક નંબર UP 15 FT 8890ને ઊભી રખાવી તેના ઉપર ઢાંકવામાં આવેલ તાડપત્રી ઊંચી કરી તેમાં તપાસ કરવામાં આવતા ખાખી કલરના પૂઠામાં ખોખા જોવા મળ્યા અને તેમાં પોલીસને થોડી શંકા વધુ જતા વધુ તપાસ કરતા આ ખોખાની નીચે દારૂની પેટીઓ જોવા મળતા પોલીસ જવાનોએ ડ્રાઈવરને પકડી લીધો અને ધાનેરા પોલીસ મથકે પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરતા તેઓ પણ પોતાની ટીમ સાથે નેનાવા ચેકપોસ્ટ ખાતે પહોંચ્યા અને ડ્રાઈવર તેમજ ગાડીને ધાનેરા પોલીસ મથકે લાવી તપાસ કરતા તેમાંથી દારૂની બોટલ નંગ 1464 મળી આવતા પોલીસે દારૂની બોટલ નંગ 1464, કિંમત રૂપિયા 1,55,088, કાગળના બોક્સ નંગ 191, કિંમત 9550, મોબાઈલ નંગ 1, કિંમત 3000 તેમજ ગાડીની કિંમત 5 લાખ મળી 6,67,638નો મુદ્દામાલ કબજે લીધો હતો. અને આ ગુનામાં ડ્રાઈવર ચેતન રામ ચોલારામ જાટ, રહેવાસી ચિયાનીઓકી ઢાણી નોખ, તાલુકો જિલ્લો બાડમેર તથા દારૂ ભરાવનાર તેમજ મંગાવનાર હરીશ ચેતનરામ કુકણા જાટ, રહેવાસી સોડિયા બાચડાઉ, તાલુકો ચોહટન, જિલ્લો બાડમેર, લાખારામ જાટ, લક્ષ્મણ ચેનારામ જાટ, બંને રહેવાસી રાજસ્થાનવાળા સામે પણ ધાનેરા પોલીસ દ્વારા ફરિયાદ નાખવામાં આવી હતી અને આ દારૂ ભરાવનાર અને મંગાવનારની તપાસ હાથ ધરવામાં આવશે. આ દારૂ રાજસ્થાનથી ભરાઈને મહેસાણા જવાનો હતો. તેની સાથે સાથે ધાનેરા પોલીસે પોસ્કોના ગુનામાં નાસતો ફરતો મુખ્ય આરોપી અર્જુનભાઈ રામાભાઈ જોઈતાભાઈ જાતે તુરી બારોટ, રહેવાસી શ્રીનાથ સોસાયટી ધાનેરાવાળાને મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના પેન તાલુકાના વડગલ ગામેથી લોકેશનના આધારે પકડી પાડી ધાનેરા જેલને હવાલે કર્યો હતો. સાથે સાથે ધાનેરા પોલીસે એક બાળાને ગણતરીના કલાકોમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી શોધી કાઢી હતી અને પોલીસ મથકે લાવવામાં આવી હતી.